ઓટોમોબાઈલ માર્કેટમાં એક નવી ઉર્જા સાથે કાર ટ્વેન્ટી ફોરની એલિટ ફ્રેન્ચાઇઝી વાય ઝોનનો શોરૂમ સુરતમાં શરૂ થયો છે. ગુજરાતમાં માત્ર બે કાર ટ્વેન્ટી ફોર ફ્રેન્ચાઇઝી પૈકી પ્રથમ ફ્રેન્ચાઇઝી તરીકે સુરતમાં શરૂ થતી આ સર્વિસ વડોદરાથી વાપી સુધીના પ્રીમિયમ કાર ચાહકો માટે કાર ખરીદી અને વેચાણની પ્રક્રિયાને વધુ સરળ, પારદર્શક અને વિશ્વસનીય બનાવશે.
મારું નામ રવિ ઠક્કર છે અને હું કાર ટ્વેન્ટી ફોર્સ ઇલાઇટથી બિલોંગ કરું છું. First of all, welcome you. આપણે આજે ભેગા થઈ રહ્યા છે, કાર ટ્વેન્ટી ફોર્સ ઇલાઇટની ફ્રેન્ચાઇઝી વાઇઝોન કાર્સે લીધી છે, જે બરોડાથી વાપી સુધીનું કમ્પ્લીટલી એરિયા કવર કરશે. તો પહેલાં હું તમને એ જણાવી દઉં કે ઇલાઇટ શું છે, કાર ટ્વેન્ટી ફોર્સ ઇલાઇટે કેમ સ્ટાર્ટ કર્યું છે. તો ઇલાઇટ લક્ઝરી મોડલ ટેન લાખ પ્લસની જેટલી બી ગાડી આવશે યુઝ કારમાં, એ ઇલાઇટ સેગમેન્ટમાં આવશે. સો અમે આઈડેન્ટિફાઈ કર્યું કે કસ્ટમરનો એક પ્રોબ્લેમ સોલ્વિંગ છે. અત્યાર સુધી નવ વર્ષમાં કાર ટ્વેન્ટી ફોર્સે ઘણી બધી ગાડી પરચેસ અને સેલ કરી છે, જેમાં કસ્ટમરને ઘણી બધી હેલ્પ કરી છે. That is a luxury car. તો લક્ઝરી કાર્સ આપણે અ, નવું એક સેગમેન્ટ ઓપન કરી રહ્યા છે. અત્યારે ઇન્ડસ્ટ્રીમાં ટોટલ પર મંથ અગર તમે જોશો ઓટોમોબાઈલમાં, તો ત્રણ લાખ ગાડીનું સેલિંગ છે ન્યૂ કારનું. પણ યુઝ કાર ચાલી રહ્યું છે વન is two ટુના રેશિયો પ્રમાણે. જ્યાં ત્રણ લાખ ગાડી થાય છે, ત્યાં યુઝ કાર છ લાખ ગાડી થાય છે અને day by day ten lakh પ્લસનું market વધી રહ્યું છે. લોકો અપગ્રેડ કરી રહ્યા છે પોતાની સેલ્ફને. સો આ સેગમેન્ટ આવનારા ટાઈમે, અત્યારે ઇલાઇટ લક્ઝરી સેગમેન્ટ છે એ પચીસ ટકાનું માર્કેટ શેર ધરાવે છે ટોટલ ત્રણ લાખ ગાડીઓમાં, તો છ લાખ ગાડીમાં બી પચીસ ટકા માર્કેટ શેર ધરાવે છે. પણ નાવ અમે આ આઈડેન્ટિફાઈ કર્યું છે કે આ સેગમેન્ટ ધીરે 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 વધી રહ્યું છે અને આ આવનારા બે હજાર ત્રીસ સુધીમાં આ સેગમેન્ટ પચાસથી પંચાવન ટકા સુધી બી જઈ શકશે. સો આ સેગમેન્ટથી આજે જ ત્યારનું ભવિષ્ય જોતા અમે આજે જ આ સેગમેન્ટને લાઈવ કરી દીધું છે કે અમે આજે car as a car twenty fours આ સેગમેન્ટમાં અમે લાઈવ છીએ. સો એના માટે આપણે આજે ભેગા થયા છે અને વાઇઝોને આપણી ફ્રેન્ચાઇઝી લીધી છે. વાઇઝોન કારે કમ્પ્લીટલી અહીંયા તમને અ, ગાડી પરચેસ, કસ્ટમરને હેઝલ ફ્રી ગાડી સેલિંગ થશે, એ ગાડી પરચેસ કરી શકશે with warranty, with certificate. So મારી આમાં અમે કમ્પ્લીટલી જે ગાડી સેલિંગ કરીએ છીએ એ સર્ટિફિકેશન, મતલબ જે તમે કહો છો સર્વિસ હિસ્ટ્રી, એ સર્વિસ હિસ્ટ્રી સાથે જ અમે કસ્ટમરને ગાડી સેલ કરશું.
કસ્ટમર એટલા સ્માર્ટ છે કે એડવાન્સમાં ચાલે છે કે કસ્ટમરના કિલોમીટર વધી ગયા છે અને લાસ્ટ કિલો સર્વિસ કરી ત્રીસ હજાર કિલોમીટર પર, તો એ હિસાબે
હા.
હું બોલું છું.
ગાડીને જસ્ટિફાઈડ કરે છે કિલોમીટરને.
સો હું પહેલાં મારી ઓળખાણ આપું, પછી તમારો જવાબ આપું. હું છું યતીન ભક્તા, વાઇઝોન કાર્સનો ઓનર. ત્રીસ વર્ષથી અમે આ ફિલ્ડમાં છે. ત્રીસ વર્ષની અંદર સિંગલ કારનું મીટર ટેમ્પરિંગ નથી કર્યું અને જે કસ્ટમરની ગાડી લઈએ છીએ એમાં પણ મીટર ચેક કરાવીએ છીએ અમે કે ટેમ્પર છે કે નહીં. કસ્ટમર, તમે કીધું એ પ્રમાણે, હોશિયાર થઈ ગયા છે, છેલ્લી સર્વિસ પ્રમાણે લઈ આવે છે.
અમારી પાસે કાર્સ ટ્વેન્ટી ફોરની અંદર ચેકલિસ્ટ છે, આખું વન નાઇન્ટી ફાઇવ ચેકલિસ્ટ. એના પ્રમાણે અમે ગાડી ચેક કરીએ છીએ. તો એમાં મીટર ટેમ્પરિંગ હોય તો અમે ગાડી લેતા જ નથી, હિસ્ટ્રી હોય તો પણ. અને પ્રાય જનરલી ગાડીઓ ઉપર પ્રાઇવેટ કારના સ્ટીકર, પ્રાઇવેટ વર્કશોપના સ્ટીકર લાગ્યા હોય છે, તેના પરથી ખબર પડી જાય કે આ ગાડી કંપની સિવાય પણ સર્વિસ થઈ છે. તો હિસ્ટ્રી ચેક કરવી કોઈ જ મોટી વાત નથી. ટાયર ઉપર માર્કિંગ હોય છે, ઓઇલની ક્વોલિટી છે, ઘણી બધી વસ્તુઓ છે પેરામીટર જેનાથી ખબર પડી જાય છે. અને એવી એવી ગાડીઓ સોમાંથી દસ હોય છે જે આજકાલ કસ્ટમરો પણ મીટર ટેમ્પર કરે છે. હવે આસાન છે, ત્રીસ વર્ષનો અનુભવ જ કાફી છે એના માટે.
નવી ગાડી પચીસ હજાર ગાડી વેચાઈ છે અને એમાં લક્ઝરી સેગમેન્ટની અગર આપણે વાત કરીએ તો એમાં અત્યારે વીસ ટકા ગુજરાતમાં ફાળો છે લક્ઝરી સેગમેન્ટમાં અને ન્યૂ ગાડીમાં. અને સેમ અગર વાઇસા વર્સા આપણે જોઈએ તો જૂની ગાડીની વાત કરીએ તો જૂની ગાડી પિસ્તાલીસથી પચાસ હજાર ગાડી પર મંથ જૂની ગાડી વેચાય છે અને યુઝ કારમાં આ રેશિયો અત્યારે અઠ્યાવીસ ટકાનો છે લક્ઝરી સેગમેન્ટ. તો લોકો પ્રિફર યુઝ કારમાં લક્ઝરી વધારે કરે છે compare to new car, because ગાડી સસ્તી મળી જાય. જે એક કરોડની ગાડી છે એ યુઝ કારમાં તમને પચીસ ત્રીસ લાખમાં મળી જશે. સો આનું સેગમેન્ટ થોડું ધીરે ધીરે બાય બાય વધી રહ્યું છે.
સુરતમાં પહેલું શરૂ કરવાનું પાછળ લોજિક શું છે?
સર, સુરતમાં લોજિક ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે અહીંયા. જે આરટીઓના ડાટા અમે ચેક કર્યા તો આરટીઓના ડાટા પ્રમાણે અમે વાત કરીએ તો આજે કમ્પ્લીટલી સુરતમાં જે નવી ગાડીનું ડાટા, કેમ કે એ બધું આરટીઓ પોર્ટલ ઉપર અવેલેબલ છે, તો જે પચીસ હજાર ગાડી વેચાઈ છે એમાં અગર હું સુરતનો ફાળો ગણું તો નવથી દસ હજાર ગાડી ખાલી સુરતમાં જ વેચાઈ રહી છે. મતલબ વડોદરાથી વાપી સુધીનો સેગમેન્ટ આપણે વાત કરીએ, so Surat market biggest market છે આફ્ટર અમદાવાદ. હા, સો આપણે insurance, finance, R T O transfer completely બધી જ વસ્તુ પ્રોવાઈડ કરશું કસ્ટમર માટે.
હવે એ હું આપી દઉં બ્રીફ, એક થોડી બ્રીફ.
હા.
આફ્ટર સેલિંગ પછી સર્વિસ કેવી રીતે પ્રોવાઈડ કરશે?
હા, એ હું તમને આખું બ્રીફ આપી દઉં. અમે લોકો છેલ્લા ત્રીસ વર્ષથી વાઇઝોન કાર્સ વેચે જ છે ગાડીઓ. એની અંદર finance, insurance, instant loan, R T O transfer. તમે વેચવા આવ્યા છો તો તમને અમારી પાસે પચીસ વર્ષ પછી માંગશો ડેટા, તમારી ગાડી ક્યાં ગઈ છે, અત્યારે શું છે એ, પોલીસના ચલણ, maintenance advice, three sixty five days maintenance advice, બધી જ વસ્તુ વન હાઉસ છે. કાર અને વાઇઝોન એક જ પર્યાય છે સમજો, વન સ્ટોપ સોલ્યુશન. તમારી ગાડીને લગતું કંઈ પણ હશે, નવી ગાડી, જૂની ગાડી, insurance, finance, repair, maintenance, everything, બધું જ અહીંયા તમને સોલ્યુશન મળશે. હું છું યતીન ભક્તા, વાઇઝોન કારનો ઓનર, અને ત્રીસ વર્ષથી અમે લોકો સેમ પ્રિઓન્ડ કારના બિઝનેસમાં છે.
આજે કંઈ ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું છે?
આ જે ઓપનિંગ છે કાર્સ ટ્વેન્ટી ફોર એલિટનું છે, જે અમે બરોડાથી વાપી સુધીના એલિટ પાર્ટનર બન્યા છે કાર્સ ટ્વેન્ટી ફોરના, જે ગુજરાતમાં બે જ રહેવાનું છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં ત્રીસ ફ્રેન્ચાઇઝી છે, જેની અંદરની આ એક ફ્રેન્ચાઇઝી છે. અને આની અંદર દસ લાખ પ્લસની કોઈપણ લક્ઝરી ગાડીઓની લેવી હોય કે વેચવી હોય કસ્ટમરને વિથ પીસ ઓફ માઇન્ડ, તો એ ઓનલાઈનથી કરી શકશે, ઓફલાઈન કરી શકશે, અમારા શોરૂમ પર વિઝિટ કરીને કરી શકશે, કાં ઘરે વિઝિટ માટે બોલાવીને પણ કરી શકશે. માનો કોઈને લેવી છે અને ઘરે વિઝિટ માંગશે તો અમે ત્યાંય ગાડી મોકલીએ છીએ વિઝિટ અને ચેક કરવા માટે. બધી જ ગાડીઓ ચેકલિસ્ટ સાથે હોય છે, સ્પોટ ઓન ફાઇનાન્સ સાથે હોય છે, બધી જ ગાડી સર્વિસ હિસ્ટ્રી સાથે હોય છે.
સર, કાર ટ્વેન્ટી ફોર પણ કસ્ટમર ટ્રસ્ટ કેવી રીતે કરશે?
કાર્સ ટ્વેન્ટી ફોરની અંદર ઓલરેડી ટ્રસ્ટ, કારણ કે આઠ વર્ષ થયા ટ્રસ્ટ છે અને ઇન્ડિયાનું યુઝ કાર માર્કેટનું સૌથી મોટું પોર્ટલ છે. એની અંદરની આ એક લક્ઝરી સેગમેન્ટ છે. જ્યારે નોર્મલ નોર્મલ કાર્સ ટ્વેન્ટી ફોર જ્યારે ચાલતું હતું નવ વર્ષથી, એની અંદર પબ્લિકને એક ટ્રસ્ટ આવી ગયો છે, તો આ એક એલિટ પ્લેટફોર્મ છે. પ્લસ આના ટ્રસ્ટની અંદર અમે હાથ મિલાવ્યા છે વાઇઝોન, જે ઓલરેડી ત્રીસ વર્ષથી માર્કેટની અંદર વન મેન શો ચાલુ જ છે ટ્રસ્ટ, અને એના માટે અમે ત્રીસ વર્ષની અંદર not a single car accident કે not a single car meter ટેમ્પરવાળી વેચી છે. સો બે આવા મહારથી ભેગા થયા છે. સો એને લઈને હવે ઓર ટ્રસ્ટ બિલ્ડ થશે પબ્લિકને. પબ્લિકને ટ્રસ્ટ, પીસફુલ માઇન્ડ અને તમારે મગજ પેલું શાંતિપૂર્વક ગાડી લેવી હોય વિથ હિસ્ટ્રી, વિથ વોરંટી, તો વાઇઝોન અને કાર્સ ટ્વેન્ટી ફોર એલિટ આવી જાઓ. એલિટ કાર જે છે તેથી દસ લાખ પ્લસનું જે બી લક્ઝરી ગાડીઓ છે, લેવાની હોય કે વેચવાની હોય, બરોડાથી વાપીની અંદર કોઈ પણ કાર્સ ટ્વેન્ટી ફોરના પોર્ટલ પર સર્ચ કરશો એટલે સીધું આવશે વાઇઝોનનું એડ્રેસ. અહીંયા ગાડી બધી આ લોકોની સર્ટિફાઈડ, તમે જોયું હશે, બધી ગાડીઓ ઉપર એલિટના બોર્ડ લાગ્યા છે નંબર પ્લેટ ઉપર. એ ગાડીઓ બધી સર્ટિફાઈડ છે. એની અંદર તમને સ્પોટ ફાઇનાન્સ મળશે, બધી હિસ્ટ્રી મળશે, પ્લસ વોરંટી પણ મળશે અંદર. એટલે કસ્ટમર હેઝલ ફ્રી કામ કરી શકશે. અને એક બ્રાન્ડ છે જ, આજે આઠ નવ વર્ષથી આ બ્રાન્ડ છે જ કાર્સ ટ્વેન્ટી ફોર, પણ આ એક લક્ઝરી મોડ્યુલ અલગથી લાવ્યા છે પીસ ઓફ માઇન્ડ માટે. જે દસ લાખ પ્લસની ગાડીઓ લે છે લોકો, એ લોકોને શાંતિ જોઈએ છે. પૈસા તો ખર્ચે છે પણ શાંતિ, કે માર્કેટની અંદર બહુ બધા પ્લેયરો છે જે ટેમ્પરિંગ આ તે બધું ચાલે છે, એક ટ્રસ્ટનો ઇસ્યુ આવે છે. અમે ત્રીસ વર્ષથી એક ટ્રસ્ટ તો ઊભું કર્યું છે, પ્લસ કાર્સ ટ્વેન્ટી ફોર એલિટનું નામ જોડ્યું છે. સો એ લઈને ડબલ ટ્રસ્ટ આવશે હવે પબ્લિકને.
સો કાર ટ્વેન્ટી ફોર્સે અત્યાર સુધી ટોટલ અઢાર ફ્રેન્ચાઇઝીઝ ઓપન કરી લીધી છે પેન ઇન્ડિયા, એન્ડ અમારો ટાર્ગેટ છે ત્રીસ જ ફ્રેન્ચાઇઝી ઓપન કરશું, વધારે નહીં, સેગમેન્ટ વાઇઝ.
સો આખા ઇન્ડિયાના ત્રીસ ડીલરમાંથી એક રહેશે આમ, એક અહીંયા અને એક અમદાવાદમાં, બે જ રહેશે permanent.
Mayur Tailor, Divyang News, Surat.